તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે? ફરી એકવાર નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા લોકોને જય માતાજી, જય રખા દાદા. અને આજે જવાનું છે ભાઈ, ગુરુ પૂર્ણિમા છે અને આજે જવાનું છે મંદિરે. શું લેવા? કારણ કે મારા પપ્પાની ત્યાં વેચવા ગયા છે, બરોબર છે. તો હમણાં મારા પપ્પાની તો અગાઉ વહી જ ગયા છે અને હું ઉઠ્યો એ પહેલાં જ અગાઉ વયા ગયા હતા અને મને વાંથી ફોન કર્યો કે અમે તને ફોન કરી ત્યારે આવજે, બરોબર. એટલે હમણાં એનો થોડીક વારમાં ફોન આવશે એટલે મારે ત્યાં જવાનું છે, બરોબર. ત્યાં જઈને તમને હું મંદિરની અંદર પણ લઈ જઈશ અને ત્યાંના પણ તમને દર્શન કરાવીશ અને જોઈએ છે આગળ શું થાય. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બની રહ્યું. હજી મારે નાસ્તો પણ કરવાનો બાકી છે, તો હેઠે જઈને પછી મળીએ. આજે ફરીવાર એક ધાબા ઉપર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો, અત્યારે આ સિઝનના પેલા ઓરા એટલે કે માંડવી, ભાઈ જો પેલા ઓરા માંડવી ખાવા બેસી ગયો છું અત્યારે. અને હમણાંમાં બપોરે માં જવાનું છે, બરોબર. એટલે વિડીયોમાં ઠેઠ સુધી તમે બની રહેજો, કેવી મજા આવે વિડીયોમાં ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવો હોય તો ફટાફટ દઈને સબસ્ક્રાઈબ મારો, બેલ આઇકન ઉપર પાસે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આ ચેનલ ઉપર જોવા મળી જશે. અને જોઈશી આજથી વ્લોગ કેટલાક આવી રાખે, બરોબર. તો મિત્રો, હવે અત્યારે અહીંયા મારી બેન બે ગઈ છે તૈયાર થવા માટે. તૈયાર થઈને હમણાં ડાયરેક્ટ મંદિરે જવાનું છે. અહીં જો એ ડાયરેક્ટ તૈયાર થાય છે અને તૈયાર બિયાર થવાનું બધું કામકાજ ચાલુ છે. છોકરીઓને તૈયાર થવામાં ભાઈ તમને ખબર જ છે, કાંઈ બોલવા પણ હોય નહીં જાજી. બે બે ત્રણ ત્રણ કલાક ખરે ખાલી કપડાં પહેરવામાં હતા અને આપણે તો એમને આમને આમ વહેલું જવાનું છે, બરોબર. તો હવે સીધા ગાડીમાં મળીએ અને ત્યાં જઈને વાતચીત કરશું બધા, બરોબર. મિત્રો, હવે અહીંયા પાછળ બેન બેસી ગયા છે અને મંદિરે જવા માટે રેડી થઈ ગયા છે. હવે પાછળ બેન છે, લાવ ફટાફટ પૈસા, હાલ જવાનું છે. હવે જવા માટે રેડી થઈ ગયા છે ને ચાલુ ગાડીએ તમને બધું બતાવું, હાલો. તો મિત્રો, અહીંથી બની હવે કંઈક ઘટના એવી કે કારણ કે અહીંયા પવન એટલો બધો હતો કે ત્યાં અહીંયા બોલવાનો કાંઈ સમય જ નહોતો રહ્યો. અને ત્યારબાદ ત્યાં વરસાદ ભાઈ એટલો પડ્યો હતો કે ભૂકા બોલાવી ગયા હતા, એવો વરસાદ પડ્યો હતો. પણ આવી મજા ભાઈ, ચાલુ વરસાદની પણ મજા આવી. વિડીયોને તમે ઠેઠ સુધી જોજો, મજા આવશે તમને જોવાની. અને હવે જ છે ભાઈ, જી છે એ તો જોવાનું હવે જ છે. જોજો તો ખરી ભાઈ યાર, કેવી રીતે પબ્લિક જે છે એ ચાલુ વરસાદની જે મોજ કરે છે, એન્જોય કરે છે. ભલે બધા પલરી ગયા છે એકદમ પૂરેપૂરા, પણ મજા આવી છે ખરેખર બધા લોકોને. ઠેઠ સુધી તમે આ વિડીયો જુઓ, કેવી મજા આવી યાર. આમ તો જુઓ તમે, બધું પબ્લિક બારોબાર વરસાદનું પલળે છે, છતાંય એ લોકો ત્યાં ને ત્યાં જ ઊભા છે ને એકદમ એન્જોય કરે છે અંદર. અમે ચાલુ વરસાદના તો અમે ભાઈ પોતે જમવા ગયા હતા. આ જુઓ કેટલો વરસાદ પડે છે અહીંયા. વરસાદ ધોમ ધોકાર વરસાદ પડતો હતો. હાટે કેમેરામાં એટલું બધું નહીં દેખાય તમને, પણ વરસાદ ભાઈ જળબંબાકાર પડી ગયો છે, ભૂકા બોલી ગયા હતા. અને આખા મેળાની જે છે એ પત્તર ઠોકી નાખી હતી વરસાદે. અને વરસાદે બધા લોકોનો આનંદ ઉલ્લાસ હાવ પાણીમાં ફેરવી નાખ્યો હતો. અમે જમવા પણ બેસી ગયા હતા અને ત્યાં પણ એટલું બધું પબ્લિક હતું અને વરસાદ ભાઈ એટલો હતો એની તો વાત જ પૂછોમાં. વરસાદના લીધે અહીંયા કાંઈ બોલવાનો કાંઈ સમય મળ્યો જ નથી, કારણ કે મોબાઈલે મિત્રો માન માન બારોબાર કાઢવાનો સમય મળતો હતો. તમે જુઓ, હમણાં તમને ઠેઠ સુધી હું બતાવું છું, મંદિરમાં પણ કેટલા માણસોનો ભીડ અંદર, મંદિરની અંદર પણ એટલા બધા માણસો ખડકાઈ ગયા છે, ઊભા રહી ગયા છે બધી બાજુ. જ્યાં વરસાદ નથી પડતો ત્યાં ત્યાં જ પબ્લિક ઊભું રહેવાનો પ્રયત્ન કરે છે પૂરેપૂરો. પણ વરસાદે તોય બધા લોકોને એકદમ પલાળી તો નાખ્યા જ છે. ત્યારબાદ કંઈક મારો સીન પણ તમે જોહો ને એટલે તોય તમને મગજમાં આમ વિચાર આવી જાય કે ચાલુ વરસાદના પણ આ હક નથી કરતા વિડીયો બનાવવામાં, બરોબર? ચાલુ વરસાદનો પણ મિત્રો વિડીયો તો બનાવવો જ પડે, ગમે એ થઈ જાય. તમારા માટે વિડીયો તો કાયમી લઈ આવવો પડે, લઈ આવવો પડે અને લઈ આવવો જ પડે, એમાં ન હાલે. જો મિત્રો, આ જો કેવી રીતે જે મંદિરની અંદર માણસ છતાં પણ વરસાદ ચાલુ છે છતાં પણ તોય પણ માણસ જાય છે અંદર અને પગે લાગવા, દર્શન કરવા જાય છે માતાજીના. તો તમે પણ ક્યારેય અહીંયા આવ્યા ન હોય તો જરૂર આવજો, માતાજીના દર્શન કરો અને ખૂબ અહીંયા મજા આવે એવું છે, આનંદ આવે એવું છે. અને આ તો વરસાદ આવી ગયો એટલે થોડીક મજા બગડી ગઈ હતી, બાકી માણસોને ખૂબ જ ત્યાં આનંદ આવે છે, બહુ અદ્ભુત આનંદ આવે છે, એ તો હું મારી ગેરંટી સાથે કહી શકું છું. ખરેખર તમે જુઓ કેટલા માણસો ચાલુ વરસાદ છે તોય જાય છે, એકદમ આનંદ અને ઉલ્લાસ ખરેખર લાજવાબ હોય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર મારજો.